બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના ખારા ગામે આવેલ મહાકાળી માતાજીના મંદિરે લોકમેળો યોજાયો હતો, જેમાં ખારા ગામે આવેલ મહાકાળી માતાજીના દર્શન કરવા માટે સવારથી મોટી ભાવિકો ભક્તોની ભીડ જોવા મળી હતી. જેમાં દર વર્ષે ભાદરવા સુદ ચૌદસના રોજ ખારા મહાકાળી માતાજીના મંદિરે સમસ્ત ખારા ગામના તમામ જાતિના લોકો માતાજીના પ્રાંગણમાં અલગ અલગ દેશી ચૂલાઓ ઉપર સુખડી બનાવી માતાજીને નિવેદ કરતા હોય છે તથા પોતાની માનેલી માનતા પૂરી કરવા તેમજ નાના બાળકોના જોખણા કરવામાં આવતા હોય છે. જોકે દંતકથા મુજબ ઘણા વર્ષો પહેલાં ખારા ગામે રોગચાળો ફાટી નીકળ્યો હતો, ત્યારે ગામના બે અગ્રણીઓને માતાજીએ સ્વપ્નમાં જાગૃત કરીને ખારા ગામનો તોરણ ફરી બંધાવીને વસવાટ કરાવ્યો હતો, જેમાં આજ દિવસ સુધી ગામમાં રોગચાળો પણ ફેલાતો નથી. તેમ કહેવાય છે કે કોરોના જેવા રોગચાળામાં પણ મહાકાળી માતાજીએ ખારા ગામની રક્ષા કરી હતી. જેમાં આજે માતાજીના દર્શન કરવા ખારા તેમજ આજુબાજુના ગામોના લોકો મોટી સંખ્યામાં મેળાની મોજ માણતા જોવા મળ્યા હતા. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
અહીં ખારા ભાભર તાલુકામાં ખારા ગામમાં મહાકાળી મંદિર શક્તિપીઠ આવેલું છે ને દર વર્ષ ઉજવાળી ચૌદસ અહીં બધાએ પલ્લી ભરવા આવતા હોય છે. ને દર વર્ષની જેમ આ વર્ષ બી દૂર દૂરથી માણસ આવી ને આપણી માનતા માતર બનાવી, સુખડી બનાવીને આપણે આપને ધન્યતા મુક્ત કરતા હો ને માતાના આશીર્વાદ લેતા હોય. ને બધી પબ્લિક દૂરથી આવીને ભાવિક પબ્લિક બધી આપણે વ્યવસ્થા રૂપે, આસ્થા રૂપે બધે પ્રસાદી ધરાવતી હોય થાળ. ને અહીંયા પ્રશાસન બી ખૂબ સાથ સહકાર આલે, પત્રકાર ભાઈ બી ખૂબ ખૂબ સાથ સહકાર ને બધાને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
હું પ્રકાશભાઈ દરજી, અંબારામભાઈ, ખારા મારું ગામ છે. મહાકાળીનું મંદિર છે. ત્યાં અમારે ધંધા વાસ્તે બહારગામ ગયેલા છીએ અમે. અને દર ભાદરવા સુદ ચૌદસના અમે અહીંયા મહાકાળી માતાનું નિવેદ કરવા આવીએ છીએ. માતાજી અમને બધી સારું સહાયતા કરે છે, એની ખૂબ દયા છે. અમારી અઢારે આલમ અહીંયા કરીને નિવેદ કરવા આવીએ છીએ. હું અમદાવાદ રહું છું, પણ તે છતાં અમારે આવવું પડે છે ઘરથી. અમારે પરંપરાથી અમારે ચાલ્યું આવે છે. એટલે માતાજી અમારી બહુ કૃપા છે અમારા ઉપર, એમની અમારી દયા ભાવ છે, બરાબર.